નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. મોદી સરકારનો મોટો નિર્ણય, વાહન ચાલકો જાણો બદલાયા નિયમો. સીએમ પટેલ સરકારની મોટી જાહેરાત અને ગુજરાતમાં 30 દિવસ સુધી બંધ. સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો અને નવા કડક નિયમો લાગુ, જાણો નહીતર થશે 1 લાખ રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારે લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે નવો નિયમ જાહેર કર્યો છે કે હવે 1 ઓક્ટોબર 2023 પછી જન્મેલા અરજદારો માટે જન્મ પ્રમાણપત્ર જ જન્મ તારીખનો એકમાત્ર પુરાવો રહેશે. તે સરકાર અથવા તો સત્તાવાર અધિકારીઓ દ્વારા જારી કરેલું હોવું જોઈએ. 1980ના પાસપોર્ટ નિયમોમાં આ સુધારો કરવામાં આવ્યો છે અને સત્તાવાર ગેઝેટ જાહેર થયા બાદ તે લાગુ થશે, જ્યારે જૂના અરજદારો માટે અન્ય દસ્તાવેજો માન્ય રહેશે. કેન્દ્ર સરકારના મોટા નિર્ણય બાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારે પણ કરી મોટી જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે તે અનુસાર સરકારી હોસ્પિટલમાં ખાલી જગ્યાઓ પર ડોક્ટરની ભરતી ટૂંક સમયમાં કરવામાં આવશે. જેમાં વિધાનસભામાં ગૃહમાં ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સરકારી હોસ્પિટલમાં 1900 જેટલા ડોક્ટરની ભરતી કરાશે. આ ભરતીમાં વર્ગ 1ની 1100થી વધુ જગ્યાઓ અને વર્ગ 2ની 800થી વધુ જગ્યા ભરવામાં આવશે. હવે વાહન ચાલકો ખાસ જાણી લો, સોશિયલ મીડિયામાં લાંચિયા પોલીસ કર્મચારીની સ્ટોરી જોઈ અને સાંભળી હશે. હવે ગુજરાતમાં પોલીસોને લાંચ આપશો તો તમને મેમો નહીં મળે. વાયરલ વિડીયોમાં તમે જોઈ શકો છો. વિડીયોમાં દેખાય છે કે એક ટેમ્પો ચાલકને પોલીસે અટકાવ્યા અને તેમની પાસેથી પૈસા લીધા, મેમો ન આપ્યો હોવાનું કબૂલી રહ્યા છે. લાલચુ કર્મચારીઓ પૈસાના ભૂખ્યા હોય તેમ ઉઘાડી લૂંટ ચલાવે છે. લોકો પાસેથી પૈસા પડાવવા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના મોરબી જિલ્લામાં વિકાસની વણઝાર જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લામાં વિકાસ કામોને વેગ આપવા માટે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોરબી શહેર અને જિલ્લામાં કુલ 1000 કરોડથી વધુ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાજપના સંગઠન દ્વારા વિવિધ મંડળોની બેઠકોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર, જાણો નવા નિયમો, નહીતર થશે દંડ. બેંકમાં બચત અને ચાલુ ખાતામાં પૈસા જમા કરાવવા અને ઉપાડવા માટે કેટલાક નિયમો છે. બચત ખાતાની વાત કરીએ તો એક નાણાકીય વર્ષમાં રૂપિયા 10 લાખ કે તેથી વધુ રકમ તમે જમા કરાવો છો તો તેની જાણ આવકવેરા વિભાગને કરો. ચાલુ ખાતામાં પણ એક નાણાકીય વર્ષમાં 50 લાખથી વધુ રકમ તમે જમા કરાવો છો તો આવક વિભાગને જાણ કરવી જરૂરી છે. આ મર્યાદાથી ઉપરના વ્યવહારોની જાણ કરવાની કાનૂની જવાબદારી બને છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતના સૌથી શહેર સ્વચ્છની વાત કરીએ તો તેને જાળવી રાખવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસીએ એઆઈ આધારિત ઓટોમેટિક કચરો શોધનાર અને દંડ કરનાર સિસ્ટમ શરૂ કરી દીધી છે. આ નવીન ટેકનોલોજીનો હેતુ કચરાના ઢગલાઓને ઝડપથી ઓળખીને અને સુરતની સ્વચ્છતામાં વધારો કરવાનો છે, જેનાથી રહેવાસીઓ માટે સ્વચ્છ અને સ્વસ્થ વાતાવરણ બન્યું રહે. સુરતના સ્વચ્છતાના એઆઈ ટેસ્ટને કારણે ભારતના બીજા શહેરો પણ કંઈક પણ શીખશે. હવે વાહન ચાલકો ખાસ જાણી લો, નહીતર થશે દંડ અને લાયસન્સ પણ થશે કેન્સલ. જો તમે 3 વખત હેલ્મેટ વિના પકડાઓ છો તો તમારું લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ કરી શકાય છે. જીવલેણ અકસ્માતોમાં 6 મહિનાનું ફરજિયાત સસ્પેન્શન થઈ શકે છે, જે આજીવન પ્રતિબંધ સુધી લંબાવી શકાય છે. પ્રાદેશિક પરિવહન અધિકારી એટલે કે આરટીઓ પોલીસ રિપોર્ટના આધારે લાયસન્સ રદ કરવા અથવા સસ્પેન્ડ કરવાનો અધિકાર ધરાવે છે. ટ્રાફિક પોલીસ ગંભીર ગુનાઓ માટે આરટીઓને લાયસન્સ રદ કરવાની ભલામણ પણ કરી શકે છે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, નવા નિયમો થયા જાહેર. સામાન્ય વહીવટી વિભાગે વર્ગ 1 અને વર્ગ 2માં ભરતીને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં ભરતી પ્રક્રિયા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતીમાં પરિણામો લેવાશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થવું આવશ્યક છે. પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો જવાબ આપવાના રહેશે, જ્યારે મુખ્ય પરીક્ષામાં પરીક્ષા સાથે પર્સનાલિટી ટેસ્ટ પણ લેવામાં આવશે. હવે ગુજરાતના વાહન ચાલકો જાણી લો, કાયદો બન્યો કડક. અમદાવાદ ટ્રાફિક પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. આજથી અમદાવાદમાં ટ્રાફિકના નિયમોનું કડકાઈથી પાલન કરવામાં આવશે. હવેથી અમદાવાદમાં રોંગ સાઈડ પર વાહન ચલાવનાર પર એફઆરઆઈ નોંધવામાં આવશે, તેમજ વાહન પણ ડિટેન કરવામાં આવશે. હાઈકોર્ટની અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને ટકોર બાદ માત્ર 23 દિવસમાં જ ટ્રાફિકના નિયમનો ભંગ કરનાર 2,01,155 વાહન ચાલકો સામે કેસ નોંધવામાં આવ્યા છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા કહ્યું છે કે અંધ લોકો પણ ન્યાયાધીશ બની શકે છે. કોર્ટે મધ્યપ્રદેશ ન્યાયિક સેવાના આદેશને ઉઠલાવીને આ નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે દ્રષ્ટિહીન અથવા તો અંધ લોકોને ન્યાયિક પરીક્ષામાં બેસવાથી કોઈ રોકી શકશે નહીં. ન્યાયિક સેવામાં શારીરિક રીતે અપંગ લોકો સાથે કોઈ મતભેદ ન હોવો જોઈએ. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં અહીં એક મહિનો રહેશે બંધ. ખાણીપીણીના શોખીનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. એક મહિનો માણેક ચોક ખાણીપીણી બજાર બંધ રહેશે. ડ્રેનેજ રિહેબની કામગીરી માટે બજાર બંધ રાખવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. માણેક ચોકનું રાત્રિ ખાણીપીણીની બજાર અમદાવાદનું ઓળખ બની ગયું છે. એએમસીની ડ્રેનેજની કામગીરી બાદ બજાર ફરીથી ધમધમવા લાગશે.